Yourself. Yourself એ અંગ્રેજીમાં યુનું ભારદર્શક અને સ્વવાચક રૂપ છે. યોરસેલ્ફનો અર્થ જાતે, તમે જ, તમે જાતે, તમે પોતે જ, ખાસ તમે જ કે તમારી જાતને થાય છે. અનૌપચારિક રીતે યોરસેલ્ફનો અર્થ તમારી સામાન્ય સ્થિતિમાં કે તંદુરસ્ત થાય છે. Yourself શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. You can go there by yourself. એટલે કે તમે જાતે જ ત્યાં જઈ શકો છો. એક બીજું ઉદાહરણ જોઈએ. Does anybody other than yourself know this? એટલે કે શું તમારા સિવાય બીજું કોઈ આ જાણે છે?
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.